નમસ્કાર મિત્રો, હું છું હાર્દિક જોશી, ટ્વેન્ટી ફોર ન્યૂઝ, આપની સાથે, સત્યની સાથે. મિત્રો, સરકાર ખેડૂતોની ચિંતા ખૂબ જ કરે છે. હવે પ્રશ્ન એ છે કે ખેડૂતો બિચારા, અત્યારે ચોમાસાની સિઝન ચાલી રહી છે, ખેડૂતોને ખૂબ જ કામ રહી છે, ખેતરમાં કામ કરવાનું રહી છે, બહેનોને પણ ખૂબ જ કામ રહી છે. તો ખેડૂતોને જે યુરિયા ખાતર મળવું જોઈએ તે મળતું નથી. હવે પ્રશ્ન એ વાતનો છે કે ખેડૂતો બિચારા સોનગઢ તાલુકાના અંતરિયાળ વિસ્તારોમાંથી દૂર દૂરથી સવારે પાંચ વાગ્યાના આવીને બેસી જાય છે અને સાંજ સુધી એ લોકો અહીંયા બેસી રહે છે, પણ તો પણ ખાતર મળતું નથી. તો શું આ સરકાર ખેડૂતોની ચિંતા કરે છે કે પછી ખેડૂતોને હેરાન કરે છે એ કંઈ ખબર પડતી નથી. ચાલો આપણે જોઈએ ખેડૂતોની વ્યથા અને ખેડૂતો લાઇનમાં ઊભા છે એ તમને અમે બતાવીએ. નમસ્કાર.
સોનગઢ તાલુકામાં સવારે પાંચ વાગ્યેથી લાઇનમાં ઊભા રહીને પણ યુરિયા મળતું નથી. સોનગઢ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં હાલમાં યુરિયા ખાતરની અછત સર્જાઈ છે, જેના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ખેડૂતોએ જણાવ્યા મુજબ, તેઓ રોજ સવારે પાંચ વાગ્યાથી ખાતર વિતરણ કેન્દ્રો પર લાઇનમાં ઊભા રહે છે, છતાં તેમને ખાતર મળતું નથી. સરકાર એક બાજુ ખેતી માટે સહાય અને વિકાસની વાતો કરે છે, ત્યારે વાસ્તવિકતા એ છે કે જમીન પર ખેડૂત લાચાર સ્થિતિમાં છે. ખેતી શરૂ થવાના સમયમાં ખાતરની અછત થતાં પાક ઉગાડવાની તૈયારી અસરગ્રસ્ત થઈ રહી છે. હવે રોજ સવારથી લાઇનમાં ઊભા રહેવું પડે છે, પણ ખાતર તો મળતું નથી. સરકારે વચનો તો બહુ આપ્યા છે, પણ હકીકતમાં અમને ખાલી લાચાર બનાવ્યા છે. કેટલાક ખેડૂતોએ પણ આક્ષેપ કર્યો છે કે દલાલો દ્વારા ખાતર જથ્થાબંધ રૂપે રાખી લેવામાં આવતું હોવાથી સામાન્ય ખેડૂત સુધી ખાતર પહોંચતું નથી. સ્થાનિક ખેડૂત સંગઠનોના નેતાઓએ પણ આ બાબતે સરકાર સામે ગુસ્સો વ્યક્ત કર્યો છે. તેમનું કહેવું છે કે માત્ર જાહેરાતોથી ખેડૂતોને ન્યાય નહીં મળે, તાત્કાલિક જમીન પર કામગીરી કરવી જોઈએ. દાવા મુજબ, ખાતર વિતરણમાં અયોગ્ય વ્યવસ્થા અને વ્યાવસાયિક દલાલોની ઘૂસણખોરીને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. જેમને અન્ન આપ્યું છે તે આજે અન્ન માટે લાઇનમાં ઊભા રહે છે, ત્યારે વિકાસની વાતો શોભે કે શરમજનક બને. હાલ તંત્ર કે સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓ તરફથી કોઈ સ્પષ્ટ પગલાં લેવામાં આવ્યા નથી. જો આવી સ્થિતિ યથાવત રહેશે તો ખેડૂતોમાં વિરોધનો સ્વર ઉગ્ર બનશે અને વિસ્તારગત આંદોલન આકાર લેશે એવી શક્યતા છે. જો સરકાર દ્વારા તાત્કાલિક કાર્યવાહી કરીને ખાતર ઉપલબ્ધ કરાવવામાં નહીં આવે તો પાક નુકસાન થવાની સંભાવના છે, જેના કારણે મોટા પ્રમાણમાં આર્થિક નુકસાન તથા ખેડૂતોમાં અસંતોષ સર્જાશે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
મારું નામ રણછોડભાઈ.
હવે રણછોડભાઈ, તમે અત્યારે સવારે કેટલા વાગ્યાના આવ્યા છો અને શું લેવા આવ્યા છો?
અમે સવારે સાત વાગ્યાના આવેલા.
સાત વાગ્યાના. કયા ગામથી?
હા, યુરિયા યુરિયા ખાતર લેવા માટે.
કયા ગામથી?
જામખડી.
જામકડી. કેટલા કિલોમીટર દૂર?
પંદર કિલોમીટર.
હા, પંદર કિલોમીટર દૂર.
પંદર.
હવે તમને અહીંયા ખાતર મળી ગયું છે?
હવે ના પાડતા છે, નથી એમ કહેતા.
નથી. તો આપ સરકારને શું સંદેશો આપવા માંગો છો?
સરકારને અમે ખાતર પૂરું પાડે એવી સંદેશ આપવા.
જોરમાં બોલજો જરા.
સરકારને અમે સર યુરિયા ખાતર પૂરું પાડે એવી રીતે અમે માંગ કરીએ છીએ.
હા હા ચલો, તમારું નામ?
દિલીપભાઈ.
દિલીપભાઈ, તમે કયા ગામથી આવો છો?
જામખડીથી.
હવે તમને શું લેવા આવ્યો છો?
ખાતર લેવા, યુરિયા ખાતર હારું.
યુરિયા ખાતર.
હા, ના ના, નથી મળ્યું.
ખાતર તમને મળી ગયું છે? શું જવાબ આપવામાં આવે છે?
ત્યારે શું ખાતર આપે તો સારું, એમ રાહ જોઈએ છે.
ના, અહીંયાથી તમને શું જવાબ જવાબ આપવામાં આવે છે?
ના પાડતા છે આ લોકો.
હું ખાતર નથી એમ?
આ ખાતર નથી એમ.
તો તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકાર ખાતર આપે તો જ્યાં ખાતર છે ત્યાં.
ઓકે.
હમ.